ભરૂચ મનરેગા કૌભાંડ, S I T દ્વારા વધુ ચારની ધરપકડ. ટેકનિકલ આસિસ્ટન્ટ અને ટીડીઓ સહિતની ધરપકડ, તપાસ વકરતી થઈ હતી. ભરૂચ જિલ્લાના મનરેગા, મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગાર ખાતરી યોજના હેઠળ થયેલા કથિત ભ્રષ્ટાચારના કૌભાંડમાં ખાસ તપાસ દળ એસઆઈટી દ્વારા વધુ ચાર શંકાસ્પદોની ધરપકડ કરવામાં આવી છે. આ ઝડપાયેલા આરોપીઓમાં ટેકનિકલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા શોએબ મોહમ્મદ યુસુફ અને હરેન્દ્રસિંહ પરમારના નામો સામેલ છે, જ્યારે ટાઉન ડેવલપમેન્ટ ઓફિસર ટીડીઓ તરીકે નિવૃત્ત મહેશ પરમાર તથા હાલના નેત્રંગમાં ફરજ બજાવતા મોહમ્મદ સહલ ઇસ્માઇલ પટેલની પણ ધરપકડ કરવામાં આવી છે. પોલીસે સૂત્રોના જણાવ્યા મુજબ, આ આરોપીઓના મનરેગા યોજના અંતર્ગત કામો ફાળવવામાં મંજૂરી, ચૂકવણી અને કામગીરીના પ્રમાણપત્ર આપવા દરમિયાન થયેલી ગેરરીતિઓમાં સંડોવાયેલા હોવાનું અનુમાન છે. હાલમાં ચારેય આરોપીઓની વિગતવાર પૂછપરછ ચાલી રહી છે. આ કેસમાં અગાઉ પણ અનેક સરકારી કર્મચારીઓ સામે કાર્યવાહી થઈ ચૂકી છે. નવા ખુલાસાઓની સાથે તપાસ વધુ ઊંડી થઈ રહી છે અને પોલીસ દ્વારા વધુ ધરપકડોની સંભાવના દર્શાવવામાં આવી રહી છે.